ગાઈસ, તો આજે નાસ્તામાં ફ્રૂટ, જો ઘણું બધું ફ્રૂટ છે, તો ચાલો હવે ફ્રૂટ ખાઈ લઈએ. Hey guys, good morning, welcome back to my channel. તો સવારના વાગી ગયા છે દસ અને આ બાજુ જો પિનલે નાસ્તો કરી લીધો અને એની ડીશમાં જો કેટલો નાસ્તો કર્યો એ જો.
આ મારી ડીશ નથી, આ બધાના ડીશનો કચરો છે. એટલે હું સંતરું ખાવા બેઠી ને એટલે મેં આ કચરા વાળા, એટલે મેં સંતરા, મેં બનાના નથી ખાધું, કીવી ને સંતરું જ ખાધું છે મેં ખાલી.
નહીં નહીં, તારી જ છે. બરાબર છે ભાઈ, જો બહુ બધું ફ્રૂટ ખાધું આજે ભાઈ, ઘણા ટાઈમ પછી ડાયટ ઉપર આવી ગયા, બરાબર ને?
મેં ભાખરી નથી ખાધી. હવે થોડુંક બહુ બહારનું ખાધું છે, થોડુંક નહીં ઓલું કરવું પડે, ઓગાળવું પડે.
હા,
જાડી થઈ ગઈ જો, બે કિલો ત્રણ કિલો વજન વધી ગયું.
ત્રણ કિલો ભાઈ, દેહનું પાણી હદી ગયું ભાઈ, દેહનો ખોરાક હદી ગયો. ત્રણ કિલો બહુ વાડીએ પ્રોગ્રામ કર્યા બધા, એમ કેવો જ્યાં જાવી ને ત્યાં
બાર બાર પંદર દિવસમાં ત્રણ કિલો વજન વધી ગયું.
ત્રણ કિલો અહીંયા શું ફરક પડે?
ફરક પડે જ ને, જો જાડી નથી દેખાતી.
એટલા તો એટલામાં હું બે ત્રણ કિલોમાં તમ તમ એટલું તો પ્લસ માઇનસ થયા કરે.
મને આમ શરીર ભારે ભારે લાગવા મળે, ગમે જ નહીં મને.
સારું, મને તો બોડી વાળું શરીર જ ગમે.
હા, તો વધારો ને તમે, હું કેમ ડાયટ કરો?
હું વધારો જ નહીં, મારે આવતીકાલે તો ડાયટ કરવાનું છે.
જો જો જો,
એમાં એવું છે, બધું હમણાં ખવાનું છે અને લગ્ન પ્રસંગ આવે છે, એટલે મેં નક્કી કર્યું છે.
ફ્રૂટના રસ પીને ડિટોક્સ કરી નાખ્યું ને થોડુંક, ફ્રૂટના ડિટોક્સ,
હા, બનાવી એવું કરી નાખ, ઓલું કાકડી વાળું ને એવું બનાવી.
કાકડી વાળું ને એવું. હવે હું છે ને આજ મળવા જાઉં છું,
હા હા, આજે ભાઈ છે ને શુક્રવાર છે તો રેગ્યુલર થશે ભાઈ, કેમ કે હેતાંશભાઈને વેકેશનમાં મામાની ઘરે જવાનું નથી, એક જ દિવસ જવાનું છે, એટલે શુક્ર, શનિ ને રવિ
એટલે સોમવારથી રેગ્યુલર થશે. એક દિવસ કાંઈ નહીં, એક દિવસ કાંઈ નહીં. હવે બાર થી પાંચ, પાંચ કલાક રોકાણા હતા અમે.
બાર થી પાંચ, પછી તો મેરેજમાં હતા એમ,
હો, પછી મેરેજમાં વહી ગયા હતા પાંચ છ વાગે.
બરાબર. તો છે ને ભાઈ, હેતાંશભાઈ આજે સ્કૂલેથી આવીને સીધા જાય છે મામાની ઘરે અને રોકાશે બે ચાર દિવસ, પછી આવશે.
હું તો અત્યારે જાઉં છું, કોકને કહેજો હેતાંશને મૂકી જાય રોડે.
ઓકે,
સ્કૂલેથી આવે ને પછી હોમવર્ક હોમવર્ક કરીને કા તમે સાંજે આવો ને ત્યારે એને લેતા આવજો.
હું જ આવીશ, મારે અહીંયા કામ છે મોટા વરાછા
એવું છે? હા તો વાંધો નહીં, નકર સાંજે ત્યાં જમી લેજો,
જોવી હાલ.
એ રીતના એને લઈને આવજો.
Okay done.
Guys, તો છે ને આજે અમે નાઇટ વોલ્ટ માટે અમે બે દિવસ આવ્યા છીએ પાછા મામાના ઘરે, અને અમે હવે રાત રોકાવાના છીએ અહીંયા. અધુ રાત રોકાવાના છે હો અમે અહીંયા.
કઈ જાઓ કે
જો અધુ નવા નવા બાબા પહેર્યા, હીરાના બાબા પહેરી લીધા. કોના? એ એ ડીકો ડીકો કહી દે તો, ડીકો ડીકો પિયન વાલી વાલી કરી દે મારા દીકરા. અરે વાહ, લાબુબુ ક્યાં છે?
એને લાબુબુ વાળું લઈ લીધું એનું નવું ટી શર્ટ એમ.
એ બાપા, લાબુબુ વાળું.
આ નથી, હીરો એ હંતાડી દીધું કબાટમાં લઈને.
હે, લાબુબુ લઈ લીધું. લાબુબુ લાબુબુ એ તો ગાંડા કર્યા છે બધા છોકરાને. તો જો હવે શ્વેતાને અતુલભાઈ જમવા માટે આવી ગયા છે બે વાગે. કેમ બહુ ટ્રાફિક હતું?
ટ્રાફિક હતું અને નવો સ્ટોક લઈ આવ્યો.
એવું છે, નવો સ્ટોક બહુ આવ્યો છે, તો એનું ટેગિંગ ને એવું બધું હતું, ટ્રાફિક હતું.
હમ
તો તમે લોકો પણ જો નવા સ્ટોકની રાહ જોઈને બેઠા હોય ને તો ફટાફટ કોસ ગર્લ્સ વેરમાં પહોંચી જજો ને ડ્રેસ કુર્તીમાં ને સાડીમાં પણ બહુ બધો નવો નવો સ્ટોક આવ્યો છે, તો પહોંચી જજો માધવ ટેક્સટાઇલમાં.
આગળ
સારું, ચાલો જમી લઈએ હવે. તો જો જમવામાં છે ચણાનું શાક છે, પછી બટેકાનું વરાળિયું મિક્સ શાક છે, દાળ ભાત છે અને કાસરી છે અને રોટલી છે.
કાસરી,
આદુબેન તમે જમી લીધું?
રોટલો રોટલો હતન છે.
રોટલો છે, વરાળિયું શાક એ કાલે બનાવ્યું હતું?
હા, કાલે બનાવ્યું ઘરે જ, ઘર પૂરતું.
ઘરે જ ખાલી ઘર પૂરતું છે.
આદુ ને હમણાં છે ને છાશ ને ભાત, બીજું કાંઈ નહીં.
આદુબેન તમે શું કરો છો? આમ જો પણ બે પાછું બીજી વાર બેહી ગયો જમવામાં, જોઈ લો છે ને.
આપણે જેટલી વાર બેહે એટલી વાર બેહે એમ છે જમવા.
હમ
હાલો ફટાફટ જમી લઈ.
હમ કઈ નહીં, સારું ચાલો તો હવે જમી લઈએ, પછી પાછા જમીન મસ્ત સુઈ જશે ને ઉઠીને મળશું.
તો ગાઈઝ હેતાંશભાઈના મામાના ઘરે પહોંચી ગયા છે અત્યારે, બિગ એન્ટ્રી લઈ રહ્યા છે મસ્ત મજાની. હમણાં જશે મામાને ઘરે, એકદમ તૈયાર થઈને આવવા જાઓ. કેટલા દિવસ રોકાવાનું છે? બે દિવસ ભાઈ.
ગાઈસ તો છે ને ઉઠી ગયા, ઘડીક નીચે બેસી આવ્યા અને અત્યારે જો શ્વેતા છે ને મેથીની ભાજીને બાજરીના રોટલા કરવાના, તો શ્વેતા જો એટલી બધી ભાજી લઈને આવી છે અને જો આ દુબઈની ચોકલેટ લાવી છે. એના ફ્રેન્ડ ને એ લોકો ગયા હતા દુબઈ, હાર્દિક ને ઈ.
ઢીંગલી લેવા સાદું હાટું.
જો આધુ માટે ઢીંગલી લે, પણ આધુબેન અત્યારે રીસાઈ ગયા છે એને ચાંદ. અરે વાહ, અહીંયા અમને શિવભાઈને આપજે ને, અનેનીને આપજે, અનેનીને,
ના, એમાં રાધુ ની છે. આદુ લે આપી સનેરીને કે આપણે રાખવી છે?
અમારે અનેનીને આપજે ને, અમારા અનેની માટે લઈ જશો.
ના રે ના, આદુ જેવા સેમ સેમ કપડા છે. જો જો, અરે વાહ,
હા, આવા સેમ સેમ આધુને. અરે વાહ, જો ફુવાન ફોન આવ્યો હાલ. સારું ચાલો ગઈશ, તો ભાજી મેથીની વીણી નાખી. આપીશ બેટા ઢીંગલી આપી છે? અને રીન લેતા આવે, ફુવા આવે છે તો તે રમાડવી છે, તું આપી છે ને?
નો રે કે અને ન્યાય નો રે કે.
હે ગાઈઝ, એકચ્યુઅલી આમાં થયું એવું કે આજે મારે જવાનું હતું લાલો મૂવી જોવા માટે, પણ બે થી ત્રણ દિવસ આ ટિકિટ બુક કરાવીશ, પણ ટિકિટ જ ક્યાંય ખાલી જ નથી. તો આજ નહીં કાલ નહીં, આજ નહીં કાલ નહીં એવું થાય. હવે શ્વેતા છે ને કાલે એમ કહેતી હતી કે ફાઇનલી હું ટિકિટ લઈ આવીશ. કઈ જવાની છો શ્વેતા તું?
મેં તો એમ જ કીધું આજ તો હું ટિકિટ લઈ આવવાની કાલ સવારમાં ઉઠીને પેલા
પણ મૂવી જોવા જવું છે, સાચી વાત એમ ને?
તો મૂવી જોવા જવું છે
તો કાલનું ફાઇનલ, કાલ તો શનિવાર છે, એડવાન્સ બુકિંગ થઈ ગયું હશે બધું.
કાલે. છે ને સવારમાં વહેલા ઉઠીને પેલા ટિકિટ બુક કરવાનું કામકાજ કરવાનું છે.
પણ આમાં એમાં એવું કરવી તો છે ને મોર્નિંગ શો શો લેવો પડે.
મોર્નિંગમાં પણ આ બધી બાયું નવરી થાય એમ નથી, અને છોકરાઓ કે રાતે જ મજા આવવા દે કે સવારમાં ન હકરે.
સાચી વાત છે. હા, અને જો ચિલ્ડ્રન પાર્ટી પણ છે ને આવી ગઈ છે અહીંયા.
તો ગાઈઝ વાગી ગયા છે અત્યારે સાડા સાત અને હાલ અત્યારે જમવા જવાનું છે ભાઈ મારે હેતાંશના મામાની ઘરે. બરાબર છે મમ્મી? તમે જમી લીધું કે બાકી છે?
બાકી સીધા મેથી ભાજી, રોટલા, ભાખરી.
શું બનાવ્યું છે? હું વાત છે. ન્યાય પિનલે છે ને મેથીની ભાજી ને રોટલા ને એવું બનાવ્યું છે. ત્યાંથી ફોન આવ્યો મેથીની ભાજી ને એવું છે, હું ખાવું છે એમ.
મેં કીધું તારી રીતના જે બનાવી, કે મેથીની ભાજી બનાવું. મેં કીધું બનાવો, તો સેમ સેમ મેનુ થઈ ગયો. હું વાત છે, સરસ સરસ.
તમારી કેમ બોલો?
લ્યો તો તો તમે બે જ ને, તમે ચિંતન.
હા, રોજ હમણાં રોજ એકલી હોય, આ ચિંતન છે.
હા, હમણાં બે દીજે લગ્નમાં જતા, આજ વળી ચિંતન છે.
આવી તે
સરસ. ચાલો તો મમ્મી છે ને બહારનું જમતા નથી હવે, છે ને બહુ ઓછું કરી નાખ્યું છે જમવાનું, એટલે હાલ ચાલો ફટાફટ છે ને જઈએ હેતાંશના મામાની ઘરે અને ત્યાં મળીએ, છોકરાઓ કેવી ધમાલ કરે છે જોવી.
તો ગાઈઝ, મમ્મી અને શ્વેતાભાઈ રસોઈ બનાવે છે અને અહીંયા જો હેતાંશભાઈ છે ને આખો સ્કૂલ બેગ લઈને આવ્યા છે અને હેતાંશને હોમવર્ક કરાવું છું. આ બે આદુબેન ઊભા છે.
જો મારા પાઉચમાં હું છે કહું એટલું
હું મૂકશો પાઉચમાં? બસ તારું જોઈને બધા છોકરા વેન કરશે બેટા. કઈ નહીં, સારું ચાલો તો એનું હોમવર્ક કરાવી નાખે. અને હમણાં છે ને હેતાંશ, એક વાત કહું, પપ્પા આવવાના છે.
પછી
કઈ નહીં, પપ્પા અહીંયા આવવાના છે જમવા.
એવું છે.
હમ અને જયદીપ હમણાં આવે પછી પાછા જોઈન્ટ થઈએ. આવો જય યોગેશ્વર.
જય યોગેશ્વર. હેતાંશભાઈ કેમ હોઈ ગયા? આરામ કરવા આવ્યા છે મામાન ઘરે?
હા,
હા લે લે. એ જય યોગેશ્વર. કેમ ભાઈ હોઈ ગયો?
પ્રેન્ક કરે, પ્રેન્ક.
પ્રેન્ક કરે છે?
જો જો જો,
પકડાઈ ગયો મારો કટિયો. હું કહેતો મારું સીબડું, એ મારું સીબડું પકડાઈ ગયો. હેતાંશ હોમવર્ક કરે છે, કેટલું બાકી છે? આટલું સરસ લ્યો.
હજી પાછળ થોડુંક બાકી છે. હજી બેઠો જ છે, તમે ફોન આવ્યો ને ત્યારે હજી બેઠો છે.
ઓકે જી.
આજે શું હતું એ ત્યાં સ્કૂલે જમવામાં?
હેતાંશભાઈ આજે જમવામાં શું વાત છે ભાઈ,
બાબા બટેકા
હે, કોઈ દી આપે છે કે પેલા વેલા આપ્યા?
પૌવા બટેકા.
આપે લાગે વેકેશનમાં કઈ જાય પણ
આપે છે. હારે હું હતું?
સારું છે પિનલ, ડબ્બામાં પૌવા બટેકા નો નાખ્યા, નકર ડબ્બામાં પૌવા બટેકા થઈ, ન્યા નાસ્તામાં પૌવા બટેકા ડબલ થઈ જાય.
ડબલ ડબલ થઈ જાય એને હેતાંશ. હવે યાદ રાખજે કયા શુક્રવારે પ્રોબ્લેમ.
કાલે કાલે શાક રોટલી છે.
કાલ શનિવારે સ્કૂલ થોડી ચાલુ હોય, રજા હોય.
કાલે રજા છે એટલે તો તમે મામાના ઘરે આવ્યા છો મિની વેકેશન કરવા માટે.
શનિ રવિ રજા હોય એટલે મામા
એ આદુ આવી ગઈ હોય. શું કે લેસન કરે છે, લેસન કરે છે. બોલો vlogger સાહેબ ને કેમ છે?
બસ સારું, જય યોગેશ્વર.
આવ જય યોગેશ્વર.
પપ્પા હવારમાં ન બેઠા તો અત્યારે કેમ બેઠા?
ક્યાં
હવારમાં નહોતા બેઠા મૂકવા આવ્યા હે?
તો બધા સુતા હતા, ઘરે કોઈ નહોતું કા.
સવાર નથી, બપોર ત્યારે ચાલો દિવસ હતો. હા, હું છે ને બપોરે મૂકવા આવ્યો હતો હેતાંશ ને, ત્યારે નહોતો બેઠો, ઉભા ઉભા મૂક.
મને ખબર જ ન પડી.
હું નો ખબર પડી?
હું પેલા રૂમમાં આવ્યો તો મને પેલા મમ્મી લાગ્યા, પછી નજીકથી જોયું, આને પૂછ્યું તો મમ્મી હોતી હતી.
હા
બ્લેન્કેટ ઓઢીને હુતી હતી તે એને પછી મોટી મોટી ખબર પડી હું છું.
હા,
એને અત્યારે લગી એમ જ હતું મામી છે. પછી એમ કીધું ને પિનલ ઊભી થા, મમ્મી એમ કીધું કે લે
<laughs> પછી ખબર પડી
કઈ નહીં,
મમ્મી છે કે.
તો
મેં બાને પૂછ્યું કે આ કોણ મામી છે, તે ના પાડી. એમ કીધું કે તાર મમ્મી છે.
અરે વાહ, હેતાંશને ખબર જ નથી.
ત્યારે ખબર પડી હેતાંશભાઈ છેતરાઈ ગયા.
તો તાર રૂમમાં હું હુતી હતી એટલે બ્લેન્કેટ ઓઢ્યું હતું એટલે એને એમ કે કે મામી હુતી.
અને બ્લેન્કેટ ઓઢીને ઉતા છે.
તો તમારા ભાણિયાભાઈ છે ને મિની વેકેશન કરવા આવ્યા છે, કેમ થાય?
હમણાં એને જો ટોપી પહેરી હતી અને નાઇટ ડ્રેસ પહેર્યો તો તમને એમ લાગે ક્રિકેટ રમવા જાય છે કે સ્વિમિંગ જાય છે કે દસ નો
હા હા,
પપ્પા માં ચશ્મા કોઈ નહીં ખા.
સ્વિમિંગ પુલ ના તો તું લાવ્યો હતો? ગાઈસ, તો હોમવર્ક ચાલુ છે હેતાંશભાઈનું અને જો આધુ મસ્ત મજા કેવી બેઠી છે, એક પગ ઊંચો કરીને બેઠી છે, જોવે છે કેટલું છું.
અને આમ જો આદુબેન બેસી ગયા ઈ જો, આમ જો કેવી બેઠી મારો દીકરો. જાવું છે સ્કૂલે? સ્કૂલે જાવું છે તારે?
ત્રણ જણા તો હોમવર્ક કરાવે છે ભાઈને.
નહીં? હા, ભાઈને બધા હોમવર્ક કરાવે છે.
જય યોગેશ્વર, જય યોગેશ્વર.
યોગેશ્વર, કેમ છે? હારું?
કેમ છે?
બસ મજા મજા.
બહુ ભાવે છે.
જો અત્યારે
સવારમાં કે પપ્પા હું આવી ને તરત જ છે ને આમ અહીંયા દરવાજા લગી જોવા આવી. પછી મને કે શિવભાઈ નો આવ્યો? શિવભાઈ કે ક્યાં ગયો શિવભાઈ, ક્યાં ગયો?
શિવ શિવભાઈ ને વાત વાતમાં સંભાળે.
ઈ કે એમ.
શિવભાઈ કઈ ગયા, દાંત પડી ગયા, દાંત પડી ગયા.
શિવભાઈ શું પડી ગયું છે? શિવભાઈ દાંત પડી ગયા.
શિવભાઈ આમ કર,
વાર વાર જોવે શિવભાઈ તો દાંત બધા જ પડી ગયા. એ શિવભાઈ તો ફુવાને બધાય દાંત, ફુવા એ જોયા જ છે.
એ બતાય શિવભાઈ કે દાંત, ફુવાન દાંત બતાય.
ફુવા દરરોજ જોવે છે એના દાંત.
ફુવા દરરોજ જોવે.
ચોકલેટ ખાય ને એટલે પડી ગયા દાંત. તું ચોકલેટ ખાવાનું બંધ કરી દીજો.
તું ખાશો ચોકલેટ?
હા,
તું ચોકલેટ ખાશો?
એ કેડબરી નથી ખાતી, ઓલી જેલીની આવે ને એ ખાય.
એ નકરી એને ટીકડા જ ખાવા હોય. કેડબરી ઈ કેડબરી નો નડે, ટીકડા નડે.
ક્યાં ટીકડા ખાવ છું?
આને આધુને
ગાઈસ, તો મસ્ત મજાની મેથીની ભાજી મસ્ત રેડી છે, સાથે છે બાજરીના રોટલા અને જો
બે જા હોય આમથી બે હતું.
ભાઈ તો બેન ના રોટલા લાય તો બકા
કાસરી ને ગોળ ને બધું
વાંધો વાંધો.
ક્યાં છે વાંધો?
ચટણી, ગ્રીન ચટણી. તો ચાલો જમી લઈએ. ત્રણેય છોકરાઓ જો અહીંયા બેસી ગયા છે જમવા માટે. ગાઈસ, તો જમી લીધું છે ને છોકરાઓ જો રમે ઈ હોય
નહીં, મેથીની ભાજી ને રોટલી ખાઈ લીધી છે ને તો પચાવે છે જો
પચાવે છે ભાઈ. આ બધા હારે છે ને બેઠા હતા તો હારે પચાવે છે.
છે ને.
પડશો બે માંથી એક આદા.
આ જો આ ચડ્ડી જો,
હા, અને આ બધું જો બપોરની તૈયારી.
ચડ્ડી બેન, ચડ્ડી બેન, પપ્પા ચડ્ડી ની ચડ્ડી બેન,
એનું શાક બનવાનું છે?
જો
ચડ્ડી સનેડો સનેડો
ચોળીનું. ભાઈ, લીલી ચોળીનું શાક. પિનલ, મેનુ લીક થઈ ગયું તારે.
તમારું ને ચિંતનભાઈ નું ફેવરેટ.
હા, ચોળીનું ભાઈ.
આદુ
એનું કઈ નક્કી ન હોય, કાલ બપોર અમારે ફરી જાય કા મમ્મી મેનુ નક્કી ન હોય.
સનેડો સનેડો
એવું છે.
જે ઈચ્છા થઈ હોય શાક ખાવાની ઈચ્છા કરે
સનેડો.
આ જો સનેડો સનેડો પણ.
પરમ દિવસ કર્યું હતું, સોળાનું શાક પરમદી કર્યું હતું, પણ મેં કીધું આ આવીશ લાવીશ એટલે વીણી નાખ્યું.
હા,
નકર અમારે
બરાબર
વીણી તૈયાર રાખે, પછી જે ઈચ્છા થઈ હોય ચોળીની હોય તો ચોળીની, નકર પછી બીજું એમ.
બરાબર. એ છોકરાઓ, ઘડીક પોરો ખાવ, બ્રેક લ્યો, બ્રેક લ્યો.
પપ્પા, અમે જાતા હતા ને આમ બે નીચે એકલા, તો એ છે ને પાવર વહી ગયો.
હું ક્યાં પાવર વહી ગયો? ઓ બાપ રે!
અને હારો હાર ઘોઘા વાળે.
પછી શું થયું?
પછી તને બીક લાગી
આધું અંધારું થઈ ગયું.
હા, ઘડીક તો રવા મળી, લાઈટ આવીને પડી ચૂપ છે.
આધું તું હતો હારે તો રોવા થોડું દેવાય.
નો આવ્યો તો તને હલવાઈ નો જાય,
નો હલે, આવા લીપ બહુ સારી છે.
અમારે એક માળવા હેઠી વહી જાય ગમે ત્યાં.
ખુલી જાય.
ખુલી જાય, ઓટોમેટિક દરવાજા ખુલી જાય,
ઓટોમેટિક દરવાજા ખુલી જાય. એ હારું લે.
માળવા હેઠી વહી જાય ને ઓટોમેટિક ખુલી જાય.
કા ઉપર વહી જાય.
ઉપર જતા હોય ને તો ઉપર ને હેઠે જતા હોય તો હેઠી.
પણ આધુલું
જીરો મારે જાતા હોય તો
એટલે સોળ પડતા કેવી આવે
ફોલી ફોલીને ખાઈ જો. ઓ બાપરે,
અને હાથે દાણા કાઢીને ખાઈશ.
આ તો હું હોય બેટા?
ઉપરની ઉપરની
હું હું દુબઈની, હું દુબઈની, હું
આઈડિયા.
ચોકલેટ.
દુબઈની ચોકલેટ. હા ભાઈ, દુબઈની ચોકલેટ જો આધુ લઈને આવી છે.
મને ત્યાં બટાય
હાર્દિક અંકલ લાવ્યા કોણ?
અચ્છા, હાર્દિક અંકલ લાવ્યા હોય.
હા.
અત્યારે તું આવે ન્યા.
અરે વાહ, સરસ.
એ ખજૂરની છે.
આલમંડ કઈ છે? Date almond. અરે વાહ, મને બે આપી જો. હે આધુનો જીવ તો જો,
જો એ ચોકલેટ વ્હાઈટમાં, ઓલા ચોકલેટમાં છે ને વ્હાઈટ છે.
જો નીચે પડી ગઈ. અલગ અલગ છે બે.
હમ
પપ્પાને દે બેટા.
ઈ કેવી છે
આ વ્હાઈટ ચોકલેટ છે, ખજૂરની જ છે.
બતાય તો, અંદરથી કેવી નીકળી?
ખજૂર ખજૂરની ઉપર ઓલી ચોકલેટ.
અચ્છા, મારે ઓલી ખુનાફા ચોકલેટ ખાવી છે પિનલ.
ઓલી જોયું,
બહુ બધા હમણાં તો ખાઈ.
હાલો ને, મને દુબઈ વહી જાય.
ઓલી જોઈ.
દુબઈ ને અહીંયા મળે છે મોટા વરાછામાં કે
અહીં યાર મોલમાં જ મળે છે.
આ લીધું આવું છું.
હાલો જાય ખાવા.
ખાવા નહીં લઈ આવવાની હોય ત્યાંથી
મળીને આવીશ ને તે તમારે હાટું લેતી આવીશ.
લેતી આવજે.
ઉપર વ્હાઈટ ચોકલેટનું પડ ચડાવ્યું છે, અંદર ખજૂર, ખજૂરનો જે ઠળિયો હોય ને એમાં બદામ નાખી દીધી છે. ઠળિયો કાઢીને અને બદામ નાખી દીધી છે વચ્ચે.
હા,
બોલો,
યુનિક એકદમ.
પણ આ ચોકલેટ હશે પચાસ રૂપિયાની એક હો.
ના ના, એટલી બધી મોંઘી ન હોય.
ન હોય એટલે આ ખજૂર ન્યાનો કેટલો મોંઘો આવે છે.
જો અહીંયા લખેલું જ છે મેડ ઇન યુએઈ. જો
પપ્પાને ખાવી છે વેચું છું.
એમ નહીં દીદી,
ચાલો ગાઈસ, તો આ ચોકલેટ હવે ખાઈ લઈએ, બરાબર?
દાદા નહીં, દાદા ના.
એમ નહીં, આ ઓલું કેવું
હા,
આવી.
ખજૂર ન્યાનો કેટલો મોંઘો આવે છે. કેટલા કિલો આપણે લાવ્યા હતા?
બારસો કિલો.
હા, બારસો કિલો ખજૂર હે તો એક પેશીતા વહી જાય, એક બદામનો દાણો, ઉપર ચોકલેટ.
પણ એ તો કઈ ક્વોલિટી નાખી હોય કેમ ખબર? ખજૂરમાં તો ઘણી ક્વોલિટી આવે.
હા, લાવો તો ચોકલેટ.
આ ખજૂર ખજૂર આ પાછું બદામ છે ને રોસ્ટેડ કરેલી છે.
હાર્દિક લાવ્યો છે હું કેમ?
રોસ્ટેડ. ગાઈસ, તો જો કેનેડાથી વિડીયો કોલ ચાલુ થઈ ગયો છે.
છે જો રેસુબેન આવી ગયા છે કેનેડાથી, આપણે હારે જોડાઈ ગયા છે.
હેપી ન્યુ યર. કેમ?
અહીંયા તને કોણ ઓળખે? અહીં કોણ તને ઓળખે? છે ને ત્યાં કેનેડામાં વરસાદ ચાલુ છે અને રવિવારે છે ને સ્નો ફોલ થવાનો છે.
હા, મસ્ત વાતાવરણ છે.
આ ઝાડવા જે છે ને પીળા થઈ ગયા, વરસાદ ઓલો બરફ પડે ને
શું આવ્યું?
હા,
એટલે આમ જો કેટલું મસ્ત લો વ્યૂ આવે છે.
જોરદાર મસ્ત વાતાવરણ છે. જો આ કેટલા
આવો આવ્યો,
ફ્લેટમાં કેટલા માળે છો રેસુ?
માળે છે?
આવો આવ્યો,
અઢારમાં માળાથી કેવો મસ્ત વ્યૂ આવે જો.
અઢારમાં માળે. ઓ બાપ રે, બહુ મસ્ત વ્યૂ છે.
નો આવ્યો, નો આવ્યો.
એટલે કેટલો સરસ આવે છે. આમ જો બસ તો જો કેવી લાંબી,
કેટલી લાંબી બસ છે.
આપણે ત્યાં વળવું હોય તો રસ્તા ન હોય એવડા.
હા, આધુ એ જો નવા નવા બાબા પહેરી લીધા છે. હેતાંશ, ક્યાં લઈ જશો તું આધુને?
ચોકો પાવો, ચોકો પાવો લઈ જા.
એ ફાટ નો. તેડી આવે કોઈ દી?
નહીં નહીં, આ તો નહીં, નથી કાંઈ વાંધો આવ્યો.
મારા દીકરાને અમને તો વાંધો એવો
એ નથી હજી હજી.
તેડી કોઈ દી આવે?
નથી.
ગઈશ તો બચ્ચા પાર્ટી સાથે જવો છે ને મામાની મોજ ભાઈ છે ને પોકવડા ખાવા માટે આવી ગયા છે.
જૂની વાડી.
કેટલા સ્ટેશન રેકડાથી પોગોડા મેળા.
પોકવડા ભાઈ આની છે ને ફૂલ ડિમાન્ડ છે અત્યારે ભાઈ. ઠંડી ચાલુ થઈ ગઈ છે પણ વસ્તુ મળવી અત્યારે અઘરી છે એવું છે ભાઈ.
હમ હા,
મામા છે જ્યાં સુધી છે ને મામાનું ખીચું ખાલી કરી નાખવાનું છે.
એમને તમારે મોટા વરાછામાં ગમે એટલા મોટા મોટા બંગલા હોય, મળ્યા ત્યાં પોક અમારા યોગી ચોકમાં મળ્યો ને તમે?
પાણી
હા,
યોગી ચોકમાં પોક મળ્યો, ક્યાંય ન મળ્યો ભાઈ.
એ જ મેં કીધું આવું ચાલુ નથી થયું છે.
મોટા વરાછામાં ક્યાંય પોક નહોતો.
કેમ મળવા યોગી ચોક થઈ ગયો ને ચાલુ?
આદુ ખાવા માંડ.
ગઈશ તો ફાઇનલી હવે ટાટા બાય બાય શિવ કહેવાનો ટાઈમ આવી ગયો. ટાટા બાય.
બાય, કાલે મળશું કે નહીં મળે?
કાલે હવે થોડા મળવી, હવે ડાયરેક્ટ રવિવારે.
આવશું ને કાલે સાંજે પાછા અહીંયા.
જો હાલો
જો હવે હું આવી જ જવાનું હોય, આવી જ જવાનું હોય.
જો. હા, bye, good night, Jogeshwar.
સારું ચાલો, bye, good night, જય Yogeshwar.
હેતાંશભાઈ, હેતાંશભાઈ સાંભળશે નહીં કાચમાંથી. હાલો ભાઈ, મામા ને હેતાંશભાઈ ને આવજો આવજો. ગઈશ તો રાતના બાર વાગ્યા છે અને ફાઇનલી ઘરે પહોંચી ગયો ભાઈ. પોકોડા ખાવા જતા શિયાળાની કમ્પ્લીટલી શરૂઆત થઈ ગઈ છે. મસ્ત મજાના પોકોડા ખાધા ગરમા ગરમ. હેતાંશભાઈનો જો બેગ પણ હું લેતો આવ્યો, કેમ કે હેતાંશભાઈ છે ને હોમવર્ક બાકી હતું એટલે એને અહીંયા મામાના ઘરે પતાવી દીધું ને મામાના ઘરે હવે બે ત્રણ દિવસ એની મોજ કરશે ભાઈ. ત્રણેય છોકરાઓ ભેગા થઈને એટલે ફૂલ મોજે ચડી જાય, એક હારે ખાય, મસ્તી મજા કરે, નીચે રમવા જાય, હુવામાં ત્રણેય હારે મસ્તી કરે, જોરદાર ભાઈ. એ લોકોને આજ તો મેં જોયું એકદમ ખુશ હતા ભાઈ. આટલો ખુશ તો મેં એને ક્યારેય નથી જોયો, હેતાંશને એટલો ખુશ હતો. બરાબર, તો ચાલો બહુ લેટ થઈ ગયું છે તો આજના માટે આટલું જ. આવતીકાલે ફરીથી મળીશું નવા બ્લોગ, નવી સવાર, નવી એનર્જી સાથે. ત્યાં સુધી બધાને tata, bye bye, see you, good night, જય યોગેશ્વર.